જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. હીચ
અભિમાનમાં તારે રેવું ભાડાના મકાનમાં.
જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
ઓ જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
તને મળ્યું મકાન,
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 કર્યા રંગને રોગાન,
કર્યા રંગને રોગાણ,
કર્યા રંગને રોગાન.
કર્યા રંગને રોગાણ.
ડ્રેસ કોડ આજ યલો, કલ વ્હાઇટ, પરસો લાલ, નીલા, પીલા, सब ठाकुर जी ने दिया है। सुशोभित करो, रहो मस्ती में, लेकिन उसके साथ, उसको साथ लेकर। તને મળ્યું મકાન,
તને મળ્યું મકાન,
કર્યા રંગને રોગાન,
કર્યા રંગને રોગાન.
જાણે કાયમનું લીધું વેચાણમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાન.
ઓ જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. જય હો.
કરે એવો રૂવાબ, જોરથી કરે એવો રૂવાબ,
તને કરે એવો રૂવાબ.
કેવો? જો તમને સારું લાગે ને એ બધું આપણી ઉપર લેવાનું, પણ ખોટું લગાડવાનું. ખોટું લગાડશો તો હું ખસી જઈશ વચમાંથી. દિનેશભાઈ છે, હાથ ઊંચો કરો દિનેશભાઈ. એમને કહેવાનું બે રોટલી વધારે મૂકો આમાં.
જય હો.
આવો આનંદ કરવો છે. તમારા બધાનો જો સાથ અને સહકાર મળે તો. કરે એવો રૂવાબ,
કરે એવો રૂવા,
જાણે મોટો નવાબ,
જાણે મોટો નવા,
જાણે મોટો નવાબ.
જાણે મોટો નવા.
કાળ આવીને કહેશે તારા કાનમાં, અભિમાનમાં તારે રહેવું ભાડાના મકાનમાં.
ઓ જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રે ભાડાના મકાનમાં.
થાશે હુકમ નામું,
તારે હુકમ નામ.
પછી કોઈનું કંઈ ચાલે નહીં. બધું એમ નામ અહીંયા પડ્યું રહેવાનું, બધું જ, બધું જ એટલે સર્વસ્વ. કંઈ પણ સાથે લઈ જઈ શકાશે. પણ છતાંય આપે જે ધારા ધોરણો નક્કી કર્યા હોય, આપને જેમ મજા આવે. પણ અહીંથી એક વાત કહું છું, અહીંયા આવ્યા છો, આપે ખૂબ સહકાર દીધો છે અને હજી આગળ જ્યાં જ્યાં પ્રસંગો આવશે ત્યાં તમારા બધાની જરૂર પડશે. એક સાથે મજબૂત થઈને ઊભું રહેવાનું છે. પણ નાનું મોટું કંઈક દાન કરજો આ ધામમાં, જ્યાં પણ જાઓ, જ્યાં યોગ્ય લાગે ત્યાં, તમને જે અનુકૂળતા ભગવાને આપી હોય. કારણ કે તમને બધાને આયોજકોને પણ કહું છું, હુતંચ દત્તંચ તથૈવ તિષ્ઠતિ, કંઈ સાથે આવવાનું નથી. આની ઉપર શાસ્ત્રકારોએ એક વાત કરી છે, આવશે, સાથે આવશે. શું આવશે? હુતંચ, જ્યારે તમે તમારા ઘરમાં કે તીર્થમાં બેસી અગ્નિનારાયણની સાક્ષીએ જૌતલ અને ઘીની આહુતિ આપો ને, એ આહુતિ સિદ્ધિ દેવતાઓ સ્વીકારે છે બ્રાહ્મણોના મંત્રોચ્ચારથી, અને એમાં હોમેલું છે ને એ દ્રવ્ય બનીને તમારી સાથે પુણ્ય બની ગાંઠે બંધાઈને તમારી સાથે આવે છે. હુતંચ એટલે હોમેલું, એન્ડ દત્તંચ અને દીધેલું. આ જમણા હાથે આમ કરીને આમ ક્યાંક હાથ કર્યો હશે ને, એ દીધેલું જમણા હાથે. તમે નહીં, હુંય દઉં છું હો, અમારે ખાલી કંઈ લઈને જતું ના રહેવાય, દેવું પડે. હે, અમારા કર્મ છે ભણવું અને ભણાવવું. બ્રાહ્મણોનું આ કર્મ છે એ કહું છું, સાંભળજો. બ્રાહ્મણના ષટ કર્મ કીધા છે, 6 કર્મ. પહેલું કર્મ ભણવું અને ભણાવવું, યજ્ઞ કરવા અને કરાવવા, અને છેલ્લે દાન લેવું અને દેવું.
તમે કદાચ ભેગા મળીને અહીંયા બે પાંચ જે મૂકો ને તો એ પછી લઈને જતું ન રહેવાય, એમાંથી અમારે કંઈક દેવું પડે, નહીતર ચાલે નહીં. એ સબ કુછ દેખ રહા હૈ, બધુંય જોવે છે. એટલે ધામમાં છો એ પ્રમાણે સ્વતંત્ર રીતે આપની રીતે આપને જે આનંદ આવે એવી રીતે, પણ અહીંયા આવ્યા છો તો કંઈક ભાથું ભેગું કરીને જજો. થાશે હુકમ નામું,
થારે હુકમ નામું,
થાશે હુકમ નામું,
થાશે હુકમ નામું,
નહીં ચાલે બહાનું,
નહીં ચાલે બહાનું.
તારું ડાપણ નહીં આવે તારા કામમાં, અભિમાનમાં તારે રહેવું ભાડાના મકાનમાં.
ઓ જીવસાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
માટે ચેતી ચાલો,
માટે ચેતી ચાલો,
હરીને કરી લો વહાલો,
હરીને કરેલો વહાલો,
હરીને કરી લો વહાલો.
હરીને કરી લ્યો વાલો.
તને સંતો સમજાવે છે શાનમાં, અભિમાનમાં, શાને ફરે છે ગુમાનમાં.
જીવસાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
ઓ તારે રેવું ભાડાના મકાનમાં, ઓ તારે રેવું ભાડાના, ઓ તારે રેવું ભાડા.